રહ્યા છે અમારા સસરા લેવા જ આવ્યા હતા સ્પેશિયલ, એટલે હવે અમારે જવું છે. હવે
બાવન કિલો વજન હતું મારું, અહીં આવ્યા પછી પંચાવન કિલો થઈ ગયું છે ભાઈ. એ તરે એટલો બધો આરામ કરાયો છે મને ઘેર.
આવી ગયા બધા કોટવાળા ફોટો. હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું મારા ચેનલમાં Mister and Missus Gujarati vlog. તો આજે સવાર થઈ છે, મેં નાસ્તામાં લીધી છે વઘારેલી ખીચડી અને આજે બધી તૈયારી જમવાની ફટાફટ વહેલા થાય છે, કેમ કે આજે ઘરે આવે છે મારા સસરા. એમના માટે બનાવું છું ડુંગળી કેપ્સિકમનું શાક, ફુલાવરનું શાક, દાળ ભાત અને રોટલીનો લોટ બાંધી દીધો છે. એ બધું કર્યું છે આમને, અને હવે આગળનું કામ મારે કરવાનું છે. બે શાક વઘારવાના છે, રોટલી બનાવવાની છે અને દાળનો ભાત મૂકવાના છે મારે. એટલે કેવું લાગે તમને? પંદર દિવસ થશે ને, પંદર દિવસ પછી
સરસ આરામ આરામ હતો મારો.
હવે ઘરે જઈ
પેલો બાવન કિલો વજન હતું મારું, અહીં આવ્યા પછી પંચાવન કિલો થઈ ગયું છે ભાઈ. એ તરે એટલો બધો આરામ કરાયો છે મને ઘેર જઈને મને આળસ આવવાની છે કામ કરવાની.
કઈ નહીં, અમે આવીએ એટલે ફરીથી પાછા આવી જજો. અમે ફરવા જઈએ છીએ એટલે પછી એમને જવું પડે. અને બીજું એવું છે કે મારા સસરા પછી એકલા હોય, તેમને રાંધવાનું, પછી કપડાં હતા તો બધું જાતે કરે છે, હા ને?
હા, જાતે કરે,
મને કાલ કહેતા હતા કે કપડાં પછી કપડાં વોશિંગ મશીનમાં નહીં નાખતો, કે બે જોડી હોય તો કે એમાં શું નાખો, કે જાતે કરી દઉં, કચરા પોતું કરી દે અને જમવાનું તો બહાર.
જાતે કરે. હા,
અને જમવામાં તો એવું છે કે આજુબાજુમાં આમના વ્યવહાર સારા છે ને તો કોકનું કોક કહી દે, જમાડી દે.
જમાડી દે. હા, જમાડી દે. પણ એમને ગમે નહીં ઘરમાં ગંદુ, એ બધું ચોખ્ખું જ રાખશે, ઘર ચોખ્ખું જ હશે.
હા, એટલે હું નાસ્તો કરી લઉં અને ગયા છે નાવા, પછી ફટાફટ હું જમવાનું બનાવવાનું કામ કરું ને એમને મેં ફોન કર્યો એટલે કે ના, હું હમણાં આવી જ જાઉં છું, કે થોડી વાર રહી. એટલે પછી ફટાફટ કામ કરવાનું ચાલુ થઈ ગયું છે. જમવા બેસી ગયા છીએ અને જમવામાં આજે છે ફુલાવરનું શાક, બીજું આ શિમલા ડુંગળીનું શાક. શિમલા
કેપ્સિકમ
મરચા, શિમલા મરચા.
જ્યાં જગ્યાએ જવાનું છે એ જ વારે ઘડીએ મને યાદ આવે છે.
એ તને આલુ બેટા હલાઈ ના લે દે તને
હલાઈ.
રોટલી, છાશ, આંબા હળદર. અને તમે
લીંબુ લીંબુ લીંબુ
આવી ગયું ચપ્પુ, આવી ગયું લો.
નીકળી ગયો બધો.
અને દાળ ભાત અને ગરમ પાણી પીનાર અમારા ઘરમાં એક જ વ્યક્તિ છે, મારા સસરા. એવું કેવું ગરમ પાણી. તો મારા સાસુ જતા રહ્યા છે ઘરે, કેમ કે અમે કાલે જવાના છીએ ફરવા માટે, એટલે એ જતા રહ્યા છે. મારા સસરા લેવા જ આવ્યા હતા સ્પેશિયલ. એટલે હવે અમારે જવું છે, હવે તૈયારી કરવાની છે, બેગ પેકિંગ કરવાનું છે, વિડીયો બનાવવાના છે, પછી હજી નાસ્તો લેવા જવાનો. નાસ્તો ઘરે કંઈ જ નહીં બનાવવાનો, કેમ કે ટાઈમિંગ રહ્યો છે નહીં. એટલે નાસ્તો પહેલાં લઈ આવીએ, પછી મારે બીજું એક કામ કરવાનું છે કે મારે થોડું ટી શર્ટોને એવું લેવું છે, એટલે મારા નણંદના જોડેથી ટી શર્ટને એવું લઈ લઉં અને પછી બેગ પેકિંગ કરવાનું છે. એટલે આજે બહુ લેટ થવાનું છે રાતે. આમ તો ઊંઘ તો આવશે જ નહીં, કેમ કે બધાને એવું હોય સવાર ફરવા જવાનું એટલે કે જવાનું છે જવાનું છે કરીને ઊંઘ આવે નહીં. એટલે મારે આજે એવું જ થવાનું છે, ઊંઘ આવવાની છે નહીં. એટલે જઈએ નાસ્તો લેવા જઈએ છીએ હવે લઈને પછી આવીએ. તો અમે નાસ્તો લેવા આવી ગયા છે અને નાસ્તો લે છે, કેમ કે એ કામ એમને જ હોપવું પડે. શું કહેવું, શું થયું? હે,
હું જોઉં છું લા, બિસ્કીટ જોઉં છું ભાઈ.
પણ બિસ્કીટ નહીં, પછી બહુ ખાઈએ છીએ ને પછી ટ્રેનમાં કેવું થાય, ઉલટીઓ ને એવું બધું થાય. એટલે આટલું તો લીધું છે ઓલરેડી.
પેલું લોટી પાઈ લેવું છે, લોટી પાઈ, લોટી પાઈ કે એવું કંઈક આવે ને એ રહ્યું.
પછી બીજું કેટલું? શું લોટી ભાઈ છે, લૂટી લૂટી હોય કે લોટી ભાઈ, મને નહીં ખબર.
હા, લોટી પાઈ.
ચલો બધું લઈ. તો અમે નાસ્તો લઈને ઘરે આવ્યા છીએ. નાસ્તામાં લાવ્યા છીએ આ એક ચોકલેટનું બોક્સ, બીજું આ જીમ જેમ લાવ્યા છે, જીમ જામ કે એવું કંઈક, સેવ, કેળાની વેફર, બે કેળાની વેફર લાવ્યા છીએ, પછી સોયા સ્ટીક અને આ સિંગ લાવ્યા છીએ.
હમ
આટલું જ લાવ્યા છીએ, કેમ કે બહુ વધારે ખાવું નહીં. જેટલું બને ને એટલું ગરમ ખાવાનું અને તાજું ખાવાનું. નાસ્તો બહુ નહીં ખાવાનો, તો બહુ ભૂખ લાગે ને તો ખાવા માટે છે. બોલો તમે કાલ કેટલા વાગે જવાનું છે આપણે સવારે?
આઠ વાગે મને ચાંદા પડી ગયા છે ફરી.
આમને મેં કાલનું કીધું હતું કે કે ચાંદા થવા છે, દવા ના લઈ લેવી જોઈએ યાર. હવે આખી પ્રવાસનો આમ મજા જ ઉડાડી નાખશે એ છે ને, આવી રીતે જ ફરશે. તો તમે દવા કેમ ના લઈ આવ્યા?
રહી ગયા.
કંઈ નહીં, જોઉં છું અત્યારે પાછો રવિવાર છે એટલે ખુલ્લી હશે દુકાનો, કે અહીંયા પાછળ ખુલ્લું હશે. અહીંયા ચોવીસ કલાક માટે એક દવાખાનું ખુલ્લું હોય છે મેડિકલ, એટલે મેડિકલમાંથી દવાઓ બધી જ લાવી છે. ભલે પેલા અમને લીધી છે આપણા જોડે જે અમારા જોડે જે આવવાના છે એમની દવાઓ લીધી છે બધી, તો પણ મારે બીજી માથાની તો ગોળી લેવી છે, કે મારે માથાની જોઈએ ને જોઈએ ને જોઈએ જ. એક તો પડી જાય એટલે માથાની, શરદી, તાવ અને ઉધરસની ગોળીઓ પડી નહીં, પતી ગઈ ને, અને આંખના ટીપા, આ બધું જ લઈને જવાનું છે. એટલે હમણાં હું પેકિંગનો વિડીયો તો બતાવું છું હું તમને બધાને, અને પહેલાં હું ગોળીઓ બધી હવે લઈ આવું, શું કહેવું, અને વિડીયો લખી દઈશ કે એમના
બે કોમ્પ્લેક્સની બાટલી છે રોટો.
એની તો કોપી જ લઈ દે એવી, બરાબર. તો ચલો આજ તો તૈયારીનો જ બધો વિડીયો હું તમને બતાવીશ આખો દિવસ. તો અમને હવે અધ વચ્ચે ટાઈમે ભૂખ લાગી ગઈ છે અને અમે સવારનું જમવા બેસ્યા છીએ. દાળ ભાત ને શાક ને રોટલી, શાક આટલું જ બચ્યું હતું,
ખાસું બધું વધ્યું હતું. દાળ ભાત તો બહુ બધા વધ્યા હતા એમ.
આ બહુ બધા જ છે, અને રોટલી એ છે. અને રોટલી એવો ઈરાદો છે કે સવારે વઘારીને અમે ખાઈને જઈએ
તો ભૂખ ના લાગે.
હા, અને હજી તો ઘરમાં બધું અસ્ત વ્યસ્ત પડ્યું છે. હવે ખાઈને પહેલું કામ કરીશ હું કે સુટકેસ ઉતારું ઉપરથી માળિયામથી,
બેગો ઉતારવાની છે બધું.
પછી માળિયામથી બેગો ઉતારીને પછી પાછા આજે વહેલા ફ્રેશ થઈ જવું છે, નાઇટી પહેલાવી છે, એટલે બધા કપડાં ધોઈને સૂકવી દેવાના. દરેક જગ્યાએ અમે બહાર ફરવા જઈએ ને ત્યારે આવું જ કરીએ કે રાતે કપડાં ધોઈ દેવાના, સૂકવી દેવાના, સવારે વાળીને અંદર મૂકીને જવાનું. એટલે સાત આઠ દિવસ સુધી ટેન્શન નહીં. એટલે કંઈ નહીં, જમી લઈએ અત્યારે.
માળિયામાં ચડી છે હેતલ. આ માળિયું છે ભાઈ અમારું. ક્યાં છે તો?
હું દે આવી દે દેખાય
હા, દેખાય દેખાય.
બધું હરખું કરવા ચડાઈ છે મને એન ટાઈમે.
માળિયામાં ટાઇલ્સો કરાવી દીધી છે મેં, એટલે બતાવી દે
માળિયું
એટલું મોટું છે નહીં માળિયું.
અમાર માળિયું અમાર અમાર માળિયું બહુ મોટું છે. એક રૂમ રૂમમાં આમ બે ત્રણ જણા ઊંઘી જાય ને એટલું મોટું છે. આઈ રહ્યું આઈ રહ્યું ખાસું મોટું છે. બે જણા આરામથી ઊંઘી જાય ને એવું છે. શું કેવું?
બે નહીં, વધારે હોય જાય.
પણ બે થી ત્રણ ચાર પાંચ જણા એવું તો ના કહેવાય ને, ત્રણ ચાર જણા ઊંઘી જાય ને એટલી જગ્યા છે માળિયામાં. અને આ બધા જૂના વાસણો છે. અને અમે સુટકેસ એટલી ભેગી કરી છે ને, આ પાંચમી સુટકેસ છે. શું કહેવું?
આ ઉપર બે, નીચે ત્રણ અને બે તો મમ્મી નાલી, પાંચ ને સાત નવી બધી.
સાત સુટકેસ હતી તો બે ઈશાનપુર મોકલાઈ અને બે અહીંયા, બે ક્યાં પાંચ અહીંયા છે. બે હું લગ્ન કરીને આવી ત્યારે લઈને આવી, પછી બે અમે આવી અને આ ત્રીજી આવી, એટલે પાંચ થઈ છે. અને હવે માળિયામાં આ બધી સન્માન ગાયો ખસાડી ખસાડી મને તો થાક લાગે બરાબર. અને આ બધું હરખું કરવાનું જ મારે.
તને શરદી થઈ ગઈ?
અહીંયા ધૂળ ઉડી ને, માટી માટી છે અહીંયા, અને એ નીચે ઊભા થઈને મને એમના ખભા ઉપર પગ મુકાયો અને એવી રીતે ચડીશું માંડ માંડ.
હા,
ઉતરું કેમ નહીં એ જોવાનો સીન છે. નહીંતર વાગી ના તો પૂરું તમે જ જવાબદાર હશો. મેં ના પાડી કે અત્યારે નહીં કરવું, અત્યારે ખાલી સુટકેસ ઉતારી દો. ના ઉપર જઈને હરખું કર ને બધું પાછળ ધકેલી દે. આ બધું આગળ ને આગળ હતું, કરવાનું નહોતું ફાવતું, એટલે કે તું કર ને કર. હવે કરવા ચડી છું ને, જો વાગે ને તો તમારી જવાબદારી.
ઓકે.
ચલો હેડ અમન, હું સાફ કરી લઉં માળિયું.
આની દવા લઈ આવ્યો કે હું મને ચાંદા પડી ગયા છે, બી ફોલ્સિન સિરપ. પછી આ હેતલે આખું એક પાઉચ તૈયાર કર્યું છે. અહીં અંદર બધું દવા છે અને પરફ્યુમ છે અને અમારા બેને પાછા હેન્ડ પેલું શું કહેવાય, શું શું આલ્યું છે? આ ઉરી આપ્યું એ શું આપ્યું?
બોડી લોશન આપ્યું છે, બોડી ક્રીમ આપી છે એમને,
આ બોડી લોશન છે, બહારનું છે, અમારે બેને આલ્યું, બહારનું કેનેડાનું છે કે થોડા દાડા યુઝ કરજો એમ.
રાજકુમારે મોકલાવી હતું.
પછી આ શું કહેવાય?
એ ક્રીમ છે, બોડી લોશન ક્રીમ છે, અને આ પેલું લિક્વિડ ફોર્મમાં છે.
હમ પછી આ મચ્છર કદાચ હોય તો, ઠંડી છે એટલે મચ્છર માટે અમે આ ગોવા લઈ ગયા હતા.
બે અલગ અલગ છે. એ છે.
નેવિયાની ડબ્બી છે.
પછી લિપ ગાર્ડ.
આ મારા પરફ્યુમ. સિક્વન્સ ગેમ અમારે લઈને જવાની છે, તો શું અમે રમી શકીએ? કેમ કે અમારી જોડે એક બીજું કપલ છે, જે મારો મિત્ર છે ને, એને મને એમ કીધું ભાઈ હું પણ આવું તારી જોડે. મેં કીધું ચલો, તો એ પણ આવવાના છે. અમને છેલ્લે છેલ્લે એને કીધું કે મારે આવવું છે. મેં કીધું ચલો, બહુ મજા આવશે. અને કાલે સવારે વાર બરફ જોઈશું લાઈવ. મેં બરફ જોયો તો એક વખત, ક્યારે જોયો તો કહું, ઇમેજિકામાં ગયો તો, તે ઇમેજિકામાં સ્નોમેજિકાએ બનાવ્યું છે લોકોએ.
એ તો આર્ટિફિશિયલ ના.
હા, તો એ આર્ટિફિશિયલ જોયું હતું, પણ લાઈવ પહેલી વાર જોયું છું. જોવાનો શોખ છે, મને લાગે છે હુહુરો નીકળી જશે.
ત્યાં અટલ ટનલમાં માઇનસ આઠ ચાલે છે.
ફ્રીજ બ્રીજ બધું અમારે બંધ કરીને જવાનું દસ દિવસ માટે.
ફ્રીજ મેં સાફ કરી દીધું છે, બધું જ ક્લીન. ફ્રીજમાં કશું જ નહીં, શાકભાજી હતું બધું એ વગે પાડી દીધું છે મેં, એટલે આપી દીધું મેં, તો કામમાં આવે. તો અમે ઉપર આવી ગયા છીએ અને હું ઉપર આવીને બે જણા ફોટા જોઈ રહ્યા છીએ. અમારા લગ્નના એનિવર્સરી છે અમારે કાલે, એટલે અમારા લગ્નના ફોટા હું તમને બે ચાર બતાવું. કરો તો. હા,
થાય છે અહીંથી ચેન્જ.
જો બહુ મોટું કર્યું લગ્નના ફોટા.
હે
મસ્ત મસ્ત. આય,
જોઈ લે ખાલી.
અમે બંને જણા લગ્નના ફોટો પડાવવા એમ બહાર ગયા હતા. ભલે અમે આ કોર્ટ મેરેજ કરેલા ફોટા છે, કોર્ટમાં લગ્ન કરેલા છે, પણ તોય મને એવો શોખ હતો. મેં કીધું હતું કે હું પૂરી રીતે તૈયાર થઈશ, તમારે થવું હોય કે ના થવું હોય, પણ અમે હું પૂરી રીતે તૈયાર થઈને એમને તો ખાલી જબ્બો સીવડાયો હતો. એટલે અમે પહેલાં મેં એમ કીધું કે હું તૈયાર થઈને આવી જઈશ બગીચામાં, આ જગ્યાએ ગાર્ડનમાં, અને મેં મારા ફોટાવાળાને કહી દીધું હતું કે તમે આ જગ્યાએ આવી જજો ભાઈ. તે આવી ગયા હતા ને પછી અમે મસ્ત મસ્ત ફોટા પડાવી દીધા. બાકી પડત, કેમ કે એ એક જ દિવસ હોય તમારો જ્યારે તમારે તૈયાર થવાનું હોય, આમ એ ફીલ જ અલગ હોય ને એ કેપ્ચર કરવાની હતી. યાર મારા રોતા ફોટા નહીં કાઢો, મારા હલ્દીના રોવાવાળા ફોટા હું તમને બતાવું. આવશે. હા, મારા મામા આયા, આવી ગયા બધા કોટવાળા ફોટો.
રાતે મોડું થઈ ગયું છે તો એ હેતલ કામ કરી રહી છે.
માથું
બેગ ભરાઈ એની, પછી છેલ્લે એની બેગ મોટી લીધી અને મારી આવી રહી.
કેમ કે ગરમ ગરમ કપડાં બહુ જ છે એમ. ગરમ કપડાં લઈએ જ જવા પડે અને એ થોડું ફૂલેલું ફૂલેલું રહે એટલે બેગ મોટી લેવી પડી. અને માથું દુખી ગયું, આ નહીં ને આ બેગ, આ બેગ, છેલ્લે મોટી બેગ લેવી પડી કે એમની નાની લીધી છે મેં હવે. અને એક બીજી નાની લેવી જ પડશે એ બહાર રાખવા માટે કે આપણે હાથ લૂછવા હોય એ બી રીતે રૂમાલ.
હમ અને અહીંયા ચાલે છે Once Upon Time in Mumbai, Sultan Mirza, દુઆ મેં યાદ રખના.
અને હોય દોરો લઈ લઉં અને બટન લીધા છે મેં, જો કામ આવો કોઈકના તો સારું ને એમ. હું તો કહું કોઈના કામમાં ના આવવા જોઈએ, પણ જોઈએ જરૂર હોય તો લઈ લીધા. તો તો મેં બેગ પેક કરી દીધી છે. બેગ પેક કરવામાં એટલી માથાકૂટ થઈ ને, કેમ કે બધા સ્વેટરને બધું આવતું નહોતું. પાછી બીજી બેગ લાવ્યા, પાછી એ ના થઈ, પાછી બીજી ઉપરથી મોટી ઉતારી. એટલે બે બેગ કરી છે, એક મોટી ને એક નાની, એવી રીતે કરીને બે કર્યું છે. ભરવાનું કામ પૂરું કર્યું. હવે હું વ્લોગ એડિટ કરીશ, કેમ કે આજે વ્લોગ મુકાયો નથી, એટલે પાછું કાલ સવારે વ્લોગ મૂકવાનો છે. એટલે વ્લોગ એડિટ કરીને સૂઈ જવું છે અને કાલ સવારે વહેલા ઉઠવાનું છે, કેમ કે વહેલા ટ્રેન છે પાછી. અહીંયાથી ખાસું બધું દૂર છે પાછું રેલવે સ્ટેશન. આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગમાં અને કાલથી પ્રવાસના વીડિયો મૂકીશું, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને બને એટલું હું તમને સરસ સરસ વ્યૂ બતાવીશ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક અને કોમેન્ટ કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં.